ભુજની ગટર સમસ્યાના ઉકેલ માટે કાળા ઝંડા લગાવી વિરોધ કરાયો. ભુજ વિસ્તારના લોકો, પ્રવાસીઓ, અવરજવર કરતા મુસાફરો, સ્થાનિક લોકો અને ભુજ શહેર માટે માથાનો દુખાવો બનેલી ભુજના રેલવે સ્ટેશન પાસેની ગટર સમસ્યાને લઈને છેલ્લા લાંબા સમયથી વિવિધ પ્રકારે વિરોધ પ્રદર્શન કરી રહેલા વિસ્તારના રહેવાસીઓ દ્વારા આજે સામાજિક કાર્યકર મોહમ્મદ લાખાની આગેવાનીમાં કાળા ઝંડા લગાવી નવતર વિરોધ કરવામાં આવ્યો હતો. આ સમયે વિસ્તારના લોકો ઉપસ્થિત રહ્યા હતા. સામાજિક કાર્યકર મોહમ્મદ લાખાએ જણાવ્યું હતું કે અમોને વારંવાર તંત્રનો વિરોધ કરવામાં જરાય સારું લાગતું નથી. અખબારી માધ્યમોમાં વિસ્તારનો ખરાબ દેખાવાથી સમગ્ર શહેરનું અને કચ્છનું ખરાબ લાગે છે. અમે તંત્રના વિરોધ નથી, પરંતુ સમસ્યાના નિરાકરણ માટે પ્રયાસો પૂરતા નથી, પરિણામે સમસ્યાઓ વકરી રહી છે. અધિકારીઓ, કર્મચારીઓ એકાદ નગરસેવકને સાથે રાખીને સમસ્યાના નિરાકરણ માટે કરવામાં આવતા પ્રયાસોથી છેલ્લું અવગત કરી ગેરમાર્ગે દોરી રહ્યા છે. મુખ્ય અધિકારીની બદલી બાદ આ વિસ્તારમાં કામગીરી સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવી અને 16 ડિસેમ્બરના રોજ આપવામાં આવેલ પત્રનો લેખિત જવાબ આજ દિવસ સુધી આપવામાં આવેલ નથી, જેથી આજે કેટલા દિવસોથી હેરાન થયેલા લોકોએ નવતર વિરોધ કરી વિસ્તારમાં કાળા ઝંડા લગાવ્યા હતા અને ચીમકી ઉચ્ચારી હતી કે તબક્કાવાર આગામી દિવસોમાં આ સમસ્યાના નિરાકરણ માટે પ્લાનિંગ અને ચોક્કસ ખાતરી આપવામાં નહીં આવે ત્યાં સુધી વિવિધ પ્રકારે આંદોલન કરતા રહેવાનું નક્કી કરવામાં આવેલ છે. વિસ્તારના શેખ ફળિયા, બાપા દયાળુનગર, વઢિયાળાવાસ સહિતના વિસ્તારોમાં ગટરની સમસ્યા માથાનો દુખાવો બની છે. લોકોના ઘરોમાં અને આંગણામાં ગટરનું પાણી ભરાયેલું રહે છે. મુખ્ય માર્ગ ઉપર રહેતા વઢિયારા સમાજના લોકો ગટરની સામે દિવસ રાત પસાર કરે છે, ત્યારે તંત્ર માત્ર થઈ જશે સિવાય ક્યાંય આગળ વધતું હોય તેવું દેખાતું નથી. આ માટે શું પ્લાનિંગ કરવામાં આવેલ છે, કેટલો સમય લાગશે અને કઈ રીતે ક્યાં અટકેલું છે તે બાબતનો સ્પષ્ટ ખુલાસો આપવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવું વિસ્તારના રહેવાસીઓ સહિત સામાજિક કાર્યકર મોહમ્મદ લાખા દ્વારા જણાવવામાં આવેલ હતું.
આપ જાણો છો તેમ છેલ્લા એકાદ વર્ષથી ભુજ શહેરના ભીડનાકા બહારના ખાસ railway station road, Dadupir road તરીકે ઓળખાતા વિસ્તારના શેખ ફળિયા, બાપા દયાળુનગર ગટરની સમસ્યાએ બેફામ રીતે લોકોને અજગર ભરડામાં લીધા છે એમ કહી શકાય. અને આ વિસ્તારના લોકો એટલી હદે ત્રાહિમામ પોકારી ગયા છે કે છેલ્લા ઘણા સમયથી એટલી બધી રજૂઆતો છતાં પણ જે છે કે કોઈ પ્રશ્નનો ઉકેલ નથી આવી રહ્યો. લોકોના ઘરોની અંદર પાણી ભરાઈ રહ્યા છે. લોકો પોતાના ઘરમાં પોતાની રોજિંદી કામગીરી જે છે એ કરી શકતા નથી. બાળકો બીમાર પડી રહ્યા છે. વૃદ્ધો અને બાળકો ઘરમાંથી નીકળી શકે એવી પરિસ્થિતિ નથી. અને તેમ છતાં પણ જો કે તંત્રને મુખ્ય અધિકારી, ચીફ ઓફિસર જ્યારે જીગર પટેલ હતા ત્યારે એ લોકોએ જે કામગીરી શરૂ કરી એ એમની બદલી પછી કામગીરી સંપૂર્ણપણે બંધ કરી નાખવામાં આવી અને આજે જે અહીંયા કોઈ પણ પ્રકારની કામગીરી ચાલુ નથી, પાણી કન્ટિન્યુ ગટરનું નીકળી રહ્યું છે, લોકો હેરાન થઈ રહ્યા છે. ત્યારે આ તમામ સમસ્યાઓ અંગે એમને મળવાના પણ પ્રયત્નો કર્યા, પરંતુ કોઈ પણ કચેરીની અંદર કોઈ પણ જવાબદારી અધિકારી નગરપાલિકામાં પ્રાંત અધિકારીશ્રીને એમની કચેરીમાં કે કલેક્ટર કચેરીમાં મળવા માટેના પ્રયત્નો કર્યા, પરંતુ કોઈ મળ્યું ન હોવાથી આજે અમે એક નવતર કાર્યક્રમના અનુસંધાને આ વિસ્તારમાં કાળા ઝંડા લગાડી અને એક વિરોધ પ્રદર્શન કર્યો છે. આગામી 3 દિવસનું અલ્ટિમેટમ આપીએ છીએ અમે કે નગરપાલિકા પ્રશાસન અમને આ અંગે શું થઈ રહ્યું છે, કયા પ્રકારની કામગીરી થઈ રહી છે, શું થઈ રહ્યું છે તે અંગેનો સંપૂર્ણ અહેવાલ અમને આપે અને અમને બતાડે કે આ પ્રકારની કામગીરી થઈ રહી છે. એકાદ નગરસેવકને ગાડીમાં ફરાવી અને વિસ્તારનો દોરો કરાવી લેવાથી સમસ્યા હલ થવાની નથી. આ વિસ્તાર માટે નગરપાલિકાએ શું પ્લાનિંગ કર્યું છે એ અમને બતાવે, ત્યારબાદ અમે જે છે કે આ કાર્યક્રમને અમે આગળ વધારશું.